જોહાર. ખાખી ફરી પાછું લજવાયું હોય એવું લાગી રહ્યું છે. ઘટના રાજકોટની છે. ઘટના શું છે? રાજકોટની એક મહિલા જે છે એ એરપોર્ટ પરથી ઉતરીને રાજકોટ જતી હતી, બાલી ફરવા ગઈ હતી. બાલી ફરીને રિટર્ન થતા હતા. Surendranagar પરસાણા ચેકપોસ્ટ પાસે એમને અટકાવવામાં આવ્યા પોલીસ દ્વારા અને એમને પૂછવામાં આવ્યું કે તમે ક્યાંથી આવો છો? એમણે કહ્યું છે કે અમે ફરીને આવીએ છીએ, બહારથી આવીએ છીએ. પણ એમણે કહ્યું છે કે તમારી ગાડી અમારે ચેક કરવી પડશે. પોલીસ દ્વારા ગાડી ચેક કરવામાં આવી. મહિલાની બેગમાંથી વિદેશી દારૂની ચાર બોટલો મળી આવી. પોલીસ દ્વારા મહિલાને ધમકાવવામાં આવી અને કહેવામાં આવ્યું કે તમે દારૂ ક્યાંથી લાવ્યા? મહિલા પાસે દારૂની પરમિટ હતી, છતાં પણ મહિલાને ધમકાવવામાં આવી. પોલીસે કહ્યું કે તમારી પાસે જેટલા પૈસા હોય એ પૈસા આપી દઉં, નહીં તો તમને ખોટા કેસમાં ભરાવી દેવામાં આવશે, તમને જેલના સળિયા ગણાવી દેવામાં આવશે. મહિલાએ પચાસ હજારથી વધુની રકમ આપી દીધી અને ત્યારબાદ સમગ્ર મામલો જાગ્યો. અને શું છે ઘટના, સાંભળીએ પોલીસ વડાના હસ્તે.
અને બે બાળકો સાથે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રે ચાર વાગ્યાની આજુબાજુ પાણશીણા પોલીસ સ્ટેશનની ચેકપોસ્ટ જે આવેલી છે તે ચેકપોસ્ટ ખાતે વિનોદભાઈ પાટડિયા તથા જે હેડ કોન્સ્ટેબલ છે પાણશીણા પોલીસ સ્ટેશનમાં તેમની તેમની સાથે એક નરેન્દ્રભાઈ વાઘેલા અને લખધીરસિંહ ઉર્ફે મુન્નાભાઈ ઝાલા, આ ત્રણ વ્યક્તિ ત્રણ વ્યક્તિઓ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. આ વાહન ચેકિંગ દરમિયાન ગાડીમાંથી ચાર લીકર બોટલ પકડવામાં આવેલી હતી. આ લીકર બોટલની પરમિટ વિશે પૂછતા જે પણ પુરુષ મિત્ર છે તેમના દ્વારા લીકર બોટલની પરમિટ એમને બતાવવામાં આવેલી હતી. છતાં પણ જે આ વિનોદભાઈ પાટડિયા છે તેમણે પ્રોહિબિશન એક્ટ અનુસાર ખોટો ગુનો દાખલ કરવા એમને ધમકી આપેલી હતી અને કુલ ઓગણપચાસ હજાર રૂપિયા તેમની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે આ તેઓ ગાડી લઈને આગળ ગયેલા હતા ત્યાંથી લીંબડી પોલીસ સ્ટેશન ખાતે તેમને ઊભા રાખવામાં આવેલા હતા. ત્યાં મનહરસિંહ રાણા કે જેઓ પોલીસ કોન્સ્ટેબલ છે લીંબડી પોલીસ સ્ટેશનમાં, તેમની સાથે વિજયભાઈ દલવાડી, રોનકભાઈ પરમાર, રાહુલ રાઠોડ અને ધનરાજસિંહ ઝાલા, આમ ચાર ખાનગી વ્યક્તિઓ તેમની સાથે હતા. ત્યાં પણ વાહન ચેકિંગ માટે આ ગાડી ઊભી રાખતા તેમણે આગળ જવા દીધી હતી, પરંતુ આ ગાડીને આંતરી લઈને અવંતિકા હોટલ પાસે ગાડીને ઊભી રાખવામાં આવેલી હતી અને ત્યાં વાહન ચેકિંગ કરવામાં આવેલું હતું. તેમાંથી બે દારૂની બોટલ બળજબરીપૂર્વક કઢાવી લેવામાં આવેલી હતી અને તેમની ઉપર ગુનો દાખલ કરવા માટે ધમકી આપવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને અરજીની તપાસ કરવામાં આવી આવેલી હતી અને છેવટે એવું ધ્યાનમાં આવેલું હતું કે આ સમગ્ર ઘટના સાચી છે. આ ઘટનાને ધ્યાનમાં લઈને એક અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. તેમાં કુલ બે પોલીસના માણસો, Vinodbhai Patadiya, head constable, Pansina police station અને Manharsinh Rana, police constable, Limbdi police station તથા છ અન્ય ખાનગી માણસો વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે. આ એફઆઈઆરમાં બળજબરીથી કઢાવી લેવું, પોલીસની ખોટી ઓળખ બતાવવી, સ્વેચ્છાપૂર્વક વ્યથા કરવી અને મદદગારી એવી કલમોનો ઉમેરો કરીને એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે.
એ ખાસ કરીને સાહેબ, હાઈવે પર આ પ્રકારના જે બનાવો બની રહ્યા છે તેને રોકવા માટે પોલીસ કેવા પ્રયાસો કરી રહી છે?
આ ઘટના ધ્યાનમાં આવતા જિલ્લા પોલીસ વડા સાહેબના માર્ગદર્શન અનુસાર જે પણ રાત્રિ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે તેને વધુ સઘન બનાવવામાં આવશે. ઉપરાંત સિનિયર અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલી છે કે ચેકપોસ્ટ અને વગેરે જગ્યાએ જ્યાં રાત્રિના સમયે વાહન ચેકિંગ થતું હોય ત્યાં પણ સિનિયર અધિકારીઓ પોતાની વિઝિટ.
જે રીતે મહિલા સાથે ઘટના થઈ એ ઘટનાક્રમને જોતા જ બે પોલીસ કર્મીઓની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી અને બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. પણ શું બદલી કરવાથી, કોન્સ્ટેબલની ટ્રાન્સ પીએસઆઈને ટ્રાન્સફર કરવાથી શું આવી ઘટના થતી હોય છે બંધ થઈ જશે કે પછી આવી ઘટના ન થાય એના માટે આવા લાંચ અને રિશ્વતખોર પોલીસવાળાને સીધા ઘરે બેસાડી દેવા જોઈએ? કારણ કે એવા ઘણા યુવાનો જે છે નિષ્ઠાપૂર્વક કામ કરી શકે છે, એવાને ચાન્સ મળવો જોઈએ. કારણ કે આવા લુખ્ખા અને જે ખાખી વર્દી પહેરીને ગુંડાગર્દી કરે છે એવા પોલીસવાળાને તો ઘરે જ બેસાડવા જોઈએ. પણ આવનાર સમયમાં હજુ આવા કેટલા કિસ્સા બનશે એ આવનાર સમયમાં જોવાનું રહેશે. કારણ કે પોલીસને જો આ રીતે સસ્પેન્ડ કરી અને ફરી પાછા બીજી જગ્યાએ ડ્યુટી ઉપર મૂકી દેવામાં આવશે, એનો મતલબ એ નથી કે પોલીસવાળા સુધરી જશે. કારણ કે એમની આદત છે, એ આદત જવાની નથી અને લોકોને લૂંટવાનું બંધ નથી કરવાના. એના માટે પણ કડક કાયદો સરકાર વિચારે તો સારું. નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી.
માટે સરાહનીય વાત છે અને.
મિત્રો, આજે આપણે વાત કરીશું ચીખલી તાલુકાના કલિયારી ગામમાં. કલિયારી ગામમાં એક મહિલા.
ત્યાં એક એવી ઘટના બની છે જે જેના માટે વોઇસ ઓફ.
ઓફિસ ઉપર હંમેશા જનતા દરબાર ચાલતો હોય છે અને જનતા દરબારમાં લોકોના પ્રશ્નનો સોલ્યુશન પણ થતું જ હોય છે. સાંસદ ધવલ પટેલ.